દીપેશ, રાજકોટમાં કપડાં, shoes, electronic item, kitchen ware આ બધું વધારે ડિસ્કાઉન્ટમાં જોતું હોય તો ક્યાં મળે?
રાજકોટમાં ખુલી ગયું છે લેટેસ્ટ શોપિંગ માર્ટ, જ્યાં 5000 કરતાં વધારે વસ્તુ છે બ્રાન્ડેડ કંપનીની અને તેમાં તમને મળી રહેશે 50થી 80% ડિસ્કાઉન્ટ.
ઓહો, 50થી 80% ડિસ્કાઉન્ટ!
હા, ખરેખર મિત્રો, એકવાર આ શોપિંગ મોલની મુલાકાત લેજો, જોરદાર બચત થવાની છે. પૂરા વિડીયોમાં આપણે કઈ કઈ વસ્તુમાં કેટલી ઓફર છે તે જોવાના છીએ. તો ચાલો, આ મોલની આપણે ટૂર કરીએ, ચાલો.
આવો, પ્લીઝ welcome. Dipesh, shoes તો બ્રાન્ડેડ જ લેવા છે હો, પણ બજેટ ટાઈટ છે.
તેનો ઓપ્શન છે લેટેસ્ટ શોપિંગ માર્ટ, જ્યાં અલગ અલગ બ્રાન્ડમાં કેટલું ડિસ્કાઉન્ટ છે તે આપણને અહીંના પાર્થભાઈ જણાવવાના છે. પાર્થભાઈ, આપણી પાસે કઈ કઈ બ્રાન્ડના shoes છે અને એમાં કેટલું ડિસ્કાઉન્ટ છે?
આપણી પાસે Nike, Adidas, Asics, US Polo, Hush Puppies, Puma, Reebok, Skechers, Woodland અને વાઇલ્ડ ક્રાફ્ટ. આપણી પાસે 60થી માંડીને 65% સુધીનું શૂઝમાં ડિસ્કાઉન્ટ છે.
ઓકે, તો branded shoes છે બધા?
યસ, 100% બ્રાન્ડેડ.
ઓકે, જેમ કે આ અડીડાસનું shoes છે.
હા.
તો આ કેટલામાં પડશે કસ્ટમરને?
આ એડિડાસ શૂઝની એમઆરપી 4299 છે. એ 60% ડિસ્કાઉન્ટમાં આપણને 1719 રૂપિયામાં પડી જશે.
વાહ! હવે પાર્થભાઈ, આ આપણે ઓરિજિનલ પુમાનું shoes છે, આની એમઆરપી 3999 છે, તો આ કેટલામાં પડશે?
યસ, એ shoes આપણને 1599માં જ પડશે.
વાહ!
પુમા.
વાહ! દર્શક મિત્રો, સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમે પસંદગી કરવી હોય અને ઓર્ડર કરવો હોય તો ખ્યાલ આવે. પાર્થભાઈ, 1000 રૂપિયાની નીચે કોઈ shoes મળી જાય કે કેમ?
હા, મળે જ ને, કેમ ન મળે? સ્પાર્ક્સના છે. આ સ્પાર્ક્સના સ્પોર્ટ shoes ખાલી 385 રૂપિયામાં. હા, 385.
ઓકે, કેટલા? ખરેખર દર્શક મિત્રો, માનવામાં નહીં આવે, 385, બરોબર. વહેલામાં પહેલી તકે પહોંચી જાજો લેટેસ્ટ શોપિંગ માર્ટ, Rajkot.
આપણી પાસે ક્રોક્સ પણ છે, એમાં 60% ઓફ છે. ક્રોક્સમાં ઘણા બધા મોડલ છે, સેન્ડલ છે, એમાં સ્લીપર છે, મોજડી પણ છે અને પ્લસ આપણી પાસે સેન્ડલ, ચંપલ, રીબોક કંપની છે, સ્પાર્ક છે, એ બધા જ અવેલેબલ છે આપણી.
પાર્થભાઈ, watch અને સનગ્લાસીસમાં કઈ બ્રાન્ડ અને કેટલું ડિસ્કાઉન્ટ છે એમાં?
આપણી પાસે એનાલોગ વોચમાં બ્રાન્ડમાં ફરારી છે, ગાયસ છે, પછી ફ્રેન્ચ કનેક્શન છે. મોસ્ટ ઓફ બધી બ્રાન્ડેડ આપણી પાસે watch આવી જાય છે.
ઓકે.
એનાલોગ વોચમાં રોડસ્ટર કંપનીની, જેની એમઆરપી 3499 છે, એ ફક્ત 50% ડિસ્કાઉન્ટમાં મળી જશે.
ઓકે.
પાસે સનગ્લાસીસમાં રેબન છે, પછી એચઆરએક્સ છે, ગાયસ છે, પછી રોડસ્ટર છે અને ફાસ્ટ્રેક છે, લેન્સકાર્ટ છે, એ બધાને આપણી પાસે અવેલેબલ છે.
એમાં પાર્થભાઈ, કેટલું ડિસ્કાઉન્ટ મળી જાય?
કોઈ પણ બ્રાન્ડના ગોગલ્સ આપણે ત્યાં 50% ડિસ્કાઉન્ટમાં જ મળી જશે.
ઓકે ઓકે, ઓરિજિનલ પ્રોડક્ટ અને એમાં પણ 50% ડિસ્કાઉન્ટ.
યસ, આપણી પાસે શર્ટ છે, t shirt છે, શર્ટમાં પણ ઘણી બધી વેરાયટી છે અને ટી શર્ટમાં પણ, અને જેકેટ પણ આપણી પાસે ઘણા બધા છે, તમે જોઈ શકો છો.
અને બધી બ્રાન્ડેડ કંપનીના છે.
યસ, બધી જ બ્રાન્ડેડ. કિલર છે, યુએસ પોલો છે, આપણી પાસે ઓલમોસ્ટ કવર કરેલી છે. પ્લસ લેડીઝ વેર, લેડીઝ વેરમાં કુર્તી છે, સરારા છે, બધી જ આઈટમ આપણી પાસે અવેલેબલ છે. સાડી પણ છે અને પ્લસ બ્લેઝર છે અને સૂટ પણ છે. બ્લેઝરના પણ ઘણી બધી છે. પાર્ક એવન્યુનું બ્લેઝર છે, આ જોઈ શકો છો. કિલરનું બ્લેઝર છે. એવી જ રીતે ઘણી બધી આપણી પાસે બ્રાન્ડેડ બધી આઈટમ અવેલેબલ છે.
પાર્થભાઈ, ખાસ જે આપણે શર્ટ છે તેમાં કઈ કઈ બ્રાન્ડ છે?
શર્ટમાં આપણી પાસે ડેનિમ લિંગો, લિવાઇસ, પછી લી, arrow, big human, plus US Polo, એરોના, કિલરના બધી જ આઈટમ આપણે કવર કરેલી છે.
okay, અને ખાસ વાત તો ડિસ્કાઉન્ટ.
યસ,
તો આ બધી બ્રાન્ડેડ વસ્તુ તો છે એ ખરી, પણ આમાં ડિસ્કાઉન્ટ કેટલું મળી જશે?
હા, શર્ટમાં ડિસ્કાઉન્ટ આપણે કોઈ પણ એક શર્ટ લ્યો તો 60%, ટુ શર્ટ લ્યો તો 65% અને ફોર શર્ટ લ્યો તો 70% ડિસ્કાઉન્ટ છે.
ઓકે. વાહ દર્શક મિત્રો, તો ચોક્કસ આ જે ઓફર છે તેનો લાભ લ્યો. અને ખાસ જે મટીરિયલ બ્રાન્ડેડ આઇટમ છે તો મટીરિયલ પણ જોરદાર તમને મળવાનું છે, તેમાં કાંઈ ઘટતું નથી, તમે જોઈ શકો છો લાઈવ.
યસ, અને 100% ઓરિજિનલ કે લિવાઇસનો શર્ટ છે તો લિવાઇસ જ છે.
ઓકે, વાહ. પેન્ટમાં કઈ રીતે બ્રાન્ડમાં છે અને ડિસ્કાઉન્ટ કેટલું છે તેમાં?
પેન્ટમાં પણ ઘણી બધી વેરાયટી છે. આ તમે જોઈ શકો છો, આ યુસીબીનું પેન્ટ છે. પ્લસ આ જોઈ લ્યો તમે, કિલરના પેન્ટ છે, પ્લસ જેક એન્ડ જોન્સ.
યંગસ્ટરમાં અત્યારે બ્રાન્ડેડ કપડાં પહેરવાનો શોખ છે, તો બજેટમાં તમારો આ શોખ પૂરો કરવા માંગતા હોય તો એકવાર વિઝિટ કરજો. પાર્થભાઈ, બીજી કઈ કઈ ઓફર આમાં તમે પેન્ટમાં આપો?
એક પેન્ટ લ્યો તો 60% ડિસ્કાઉન્ટ, ટુ પેન્ટ લ્યો તો 65% ડિસ્કાઉન્ટ અને ફોર લ્યો તો સેમ જ 70% ડિસ્કાઉન્ટ.
વાહ વાહ દર્શક મિત્રો.
શર્ટમાં પણ ઘણી બધી વેરાયટી છે. આ જોઈ શકો છો, મુફ્તી છે, પેપે jeans, પુમા, બેવકૂફ કંપની, યુનાઇટેડ પેન્ટન ઓફ કલર, એ બધી જ વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે આયરન છે, ટોસ્ટર છે, હેન્ડ બ્લેન્ડર છે, કોફી મેકર છે, મિની બ્લેન્ડર છે, પછી કેટલ છે. એ બધી જ આઇટમ આપણને 60% ડિસ્કાઉન્ટમાં મળશે, 60% ઓફ. આપણી પાસે કેસરોલ પણ છે, કેસરોલ, નોનસ્ટિક, પછી કુકર છે, એસએસની બધી આઇટમ આવી જશે. પ્લસ ઇન્ડક્શનમાં ઉપર રખાય એવી આઇટમ, એ બધી જ આઇટમમાં 50% ડિસ્કાઉન્ટ આપણે મળી જશે.
ઓકે પાર્થભાઈ, આ હોકિન્સની સ્ટેનલેસ સ્ટીલ ટી પેન છે, આની પડતર શું કિંમત શું છે?
આની હોકિન્સની આ પેનની પ્રાઇસ 925 છે, એ આપણને પડી જશે 462 રૂપિયામાં, ઓનલી ફોર.
વાહ, કિચનની દુનિયામાં તો આટલું ડિસ્કાઉન્ટ રાજકોટમાં તમને ક્યાંય નહીં મળે, તો એકવાર ચોક્કસ મુલાકાત લ્યો લેટેસ્ટ શોપિંગ માર્ટ.
તો પાર્થભાઈ, અહીંયા બાળકો માટે કંઈ મળી જાય?
યસ, મળે જ ને. આપણી પાસે બાળકોમાં ટોયસ અને પ્લસ સ્ટેશનરી આઇટમ, સ્ટેશનરી આઇટમમાં એની પ્રાઇસથી 30% ડિસ્કાઉન્ટ અને ટોયઝમાં તો 65% ડિસ્કાઉન્ટ.
કોઈ પણ ટોયઝમાં 65% ડિસ્કાઉન્ટ મળી જશે.
એમાં ક્યાં ક્યાં ઓપ્શન છે એ તો કયો.
ટોયઝમાં આપણી પાસે ટેડી છે, પછી ટ્રક છે, પછી ABCD છે, ગન છે, નાના બેબી માટે પણ છે અને કાર પણ છે, નાનીથી માંડીને મોટી.
જુઓ આવા નાના, હા, નાની.
સ્ટેશનરીમાં જે રોજિંદી વસ્તુ વપરાય છે તેમાં રાજકોટના લોકો જો બચત કરવી હોય તો આવી જાઓ લેટેસ્ટ શોપિંગ માર્ટ. તો પાર્થભાઈ, એમાં ક્યાં ક્યાં ઓપ્શન છે?
એમાં આપણી પાસે પેન્સિલ છે, બોલપેન છે, ચેક રબર છે, શાર્પનર છે, અલગ અલગ કલર છે, બધી જ ઓલમોસ્ટ બધી જ આઈટમ આવી જાય છે.
વાહ, આ ladies purse છે તે એમાં કેટલું ડિસ્કાઉન્ટ છે?
લેડીઝ પર્સમાં આપણે ડિસ્કાઉન્ટ ફૂલ આપેલું છે, 75% ડિસ્કાઉન્ટ છે લેડીઝ પર્સમાં અને એમાં પણ ઘણી બધી વેરાયટી છે.
ઓકે ઓકે, એમાં પણ ઘણા બધા ઓપ્શન. આમાં કેટલા રેન્જથી ચાલુ થઈ છે?
ઓલમોસ્ટ ગણો ને આપણી પાસે લેડીઝ પર્સમાં ઓનલી ફોર 400થી માંડીને મોસ્ટ ઓફ તમે ગણો એટલે કે 2000, 2500, 3 સુધીમાં મળી જશે.
ઓકે ઓકે, તો એકવાર અહીંયા રૂબરૂ વિઝિટ કરશો તો જ ખ્યાલ આવશે કેવું મટીરિયલ છે અને કેટલું તમને અહીંયા ડિસ્કાઉન્ટ મળે છે. બધા બ્રાન્ડેડ કંપનીના પર્સ છે અહીંયા. તો હવે આપણે નેક્સ્ટ શું જોવાના છીએ?
હવે આપણે જોઈ શકીએ કે ડ્યુરાસેલના સેલ છે, amazone બેઝિકના જે પેન્સિલ સેલ છે, ઓનલી ફોર એક પીસ 10 રૂપિયામાં આવશે.
વાહ,
પ્લસ ટોર્ચ છે, સ્માર્ટ લેમ્પ છે, રેગ્યુલર લેમ્પ છે, એક્સટેન્શન બોર્ડ છે, પછી હાર્ડવેરની આઈટમ પણ ઘણી બધી તમે જોઈ શકો છો આપણી પાસે અવેલેબલ છે.
ઓકે
પ્લસ કન્ટેનર છે, અલગ અલગ પ્લાસ્ટિક બોટલ છે, બધી જ આઈટમ મળી જશે.
ફ્રેન્ડ્સ, 5000 કરતાં વધારે આઇટમ છે. વિડીયોમાં, ટૂંકા વિડીયોમાં તમને આ બધી આઇટમ તો નહીં બતાડી શકીએ. એકવાર રૂબરૂ મુલાકાત લેશો રાજકોટમાં તો તમને વધારે ખ્યાલ આવશે. ભાઈ, લેટેસ્ટ શોપિંગ માર્ટની વિઝિટ કરવી હોય તો ક્યાં આવેલું છે, એડ્રેસ તો જણાવો.
લેટેસ્ટ શોપિંગ માર્ટની વિઝિટ કરવા માટે બિગ બજારની પાછળ નિયર મારુતિ ચોક, લેટેસ્ટ મોબાઈલમાં ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોરમાં આ બધી જ આઈટમ આપણને મળી જશે.
ઓકે
આપણી પાસે પ્લાસ્ટિક વેરમાં ઘણી બધી વેરાયટીઓ છે. પ્લાસ્ટિક વેર છે, પ્લસ અત્યારે શિયાળો ચાલે છે તો બ્લેન્કેટ, કમ્ફર્ટર એ બધી જ આઈટમ આપણી પાસે અવેલેબલ છે અને બધું જ ફૂલ ડિસ્કાઉન્ટમાં મળી જશે. કાર અને બાઇક એસેસરીઝમાં પણ આપણી પાસે છે ઘણું બધું. હેલ્મેટ છે, પછી કાર એસેસરીઝમાં તમને બતાવું તો સ્પીકર પણ આપણી પાસે છે અને એ પણ JBL brand, પછી સોનીનું એમ્પ્લીફાયર પણ છે, સોનીના સ્પીકર પણ છે, પછી JBLના પણ સ્પીકર છે, પછી મોબાઈલ સ્ટેન્ડ પણ આપણી પાસે છે. અને હા, કાર વેક્યુમ માટે આપણે નાના નાના જે વેક્યુમ આવે છે એ પણ આપણી પાસે અવેલેબલ છે અને એ કારમાં ફિટ થઈ શકે એ રીતનું કારમાં પણ ઉપયોગ કરી શકીએ. આપણી પાસે સ્પોર્ટ્સ વેર પણ છે. સ્પોર્ટ્સ વેરમાં ઓલમોસ્ટ બધા જ ગ્લોવ્સ પણ આવી જશે. નિવિયાના ગ્લોવ્સ છે, ઓલમોસ્ટ બધા જ ગ્લોવ્સ આપણી પાસે અવેલેબલ છે. આ સ્પોર્ટ્સ બાઇક માટેના ગ્લોવ્સ છે. એ જ રીતે આપણી પાસે રેકેટ, બેટ્સ બધું જ અવેલેબલ છે. ફૂટબોલ પણ છે આપણી પાસે, બધી જ ફૂટબોલ છે, વોલીબોલ છે, પછી ક્રિકેટની કીટ પણ છે.
ઓકે,
અને હાર્ડવેરમાં પણ ઘણી બધી આઇટમ છે. આ બેટરીવાળી ડ્રીલ છે, બ્લેક એન્ડ ડેકરની કંપનીની છે. આમાં જ ઘણી બધી આઇટમ છે, ઓલમોસ્ટ બધી. કટર પણ છે, ટૂલ્સ પાના પણ ઓલમોસ્ટ બધા આવી જાય છે,
ડ્રીલમાં તમે જોઈ શકો છો, આખો કોમ્બો આવી જાય છે અલગ.
ફૂલ સેટ.
ઓકે, અને એમાં પણ ફૂલ સેટના પાના સાથે.
યસ, અને આમાં પણ ઘણી બધી બ્રાન્ડ છે.
ઓકે
બ્લેક એન્ડ ડેકર છે, ફોરેસ્ટ છે, બોસ છે, ઓલમોસ્ટ બધી બ્રાન્ડ આવી જાય છે.
ઓકે,
ગ્રીન શેફના મોપ ઓનલી ફોર આપણે 1000માં મળી જશે. યસ, ઓલ અને સ્ટોક પણ પૂરો છે. અને હા, ફેનમાં પણ ઘણી બધી આપણી પાસે વેરાયટી છે. વોશર પણ મળી જશે, એર ફ્રાયર પણ મળી જશે અને ફેન પણ મળી જશે. અને ગીઝર પણ અત્યારે ફૂલ સ્ટોક છે આપણી પાસે. 3 લીટરથી માંડીને 15 લીટર સુધીના પણ છે. 3 લીટર, 5 લીટર, 10 લીટર અને 15 લીટર, આ બધા જ ગીઝર આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે સાયકલમાં પણ ઘણી બધી વેરાયટી છે. ટ્રી સાયકલ પ્લસ સ્કૂટર, એ બધી જ આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે ટ્રોલી બેગમાં પણ કલેક્શન ઘણું છે. સફારી, અમેરિકન ટુરિસ્ટર, ઓલમોસ્ટ બધી બ્રાન્ડ આવી જાય છે. અને એમાં પણ 70%નું ડિસ્કાઉન્ટ છે. લૂંટી જ લો.
હોટલમાં કઈ રીતનું ડિસ્કાઉન્ટ છે?
બોટલમાં આપણે કોઈ પણ બોટલ 50% ડિસ્કાઉન્ટમાં છે.
મિલ્ટન છે, સેલો છે, તો બધામાં 50% ડિસ્કાઉન્ટ મળી જશે.
યસ, બધામાં. અને ટેમ્પરેચર વાળી પણ બોટલ છે આપણી પાસે.
વાહ, એટલે જે ગરમ પાણી હોય તે ગરમ ને ગરમ રહેશે.
યસ
પાર્થભાઈ, આ અમેરિકન ટુરિસ્ટની બેગ છે, તો આમાં કેટલું ડિસ્કાઉન્ટ મળી રહેશે?
યસ, આમાં પણ 75% ડિસ્કાઉન્ટ છે.
વાહ, તો ઓનલાઈન કરતાં પણ સસ્તું હો હવે.
યસ, હા, યસ યસ. અને બેગમાં પણ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે.
ઓકે, એમાં પણ ઘણા બધા તમને ઓપ્શન મળી જાય છે, ડિઝાઇન અને સ્પેસ પણ મોટી છે.
હા, ડાયપરમાં આપણે ફ્લેટ 80% ડિસ્કાઉન્ટ આપી છે.
ઓકે, 80% સુધીનું ડિસ્કાઉન્ટ.
યસ, હા, બધા જ ડાયપર.
ખરેખર દોસ્તો, 5000 કરતાં વધારે વસ્તુ અને હજી પણ ઘણી બધી આઈટમ ઇનકમિંગમાં છે હો.
હા, તો વધારે ડિસ્કાઉન્ટ અને ઓરિજિનલ બ્રાન્ડ પ્રોડક્ટ જોતી હોય ને તો એક જ જગ્યાએ હો, દીપીએસ.
લેટેસ્ટ શોપિંગ મોલ, એકવાર ચોક્કસ મુલાકાત લ્યો, જ્યાં તમને ખૂબ જ સારી ડિસ્કાઉન્ટનો ફાયદો થવાનો છે.
હા, અને આ બધું જોવું હોય ને તો એક જ ચેનલ એટલે કે tech DSR.
Tech DSR.
તો આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ tech DSR ને લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં હો, અને સબસ્ક્રાઇબ પણ કરજો.
અને ખાસ ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણું tech DSR, તેમાં વહેલા તે પહેલાના તકે વિડીયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હા, આવજો.
આવજો.